Welcome friends, I am Hiren Gangani. આજે આપણે ભણવાના છીએ ધોરણ 10 વિજ્ઞાન વિષયની અંદર ક્લોર આલ્કલી પ્રક્રિયા. તો પેલા નામ જોઈએ આપણે. નામ છે ક્લોર, પછી છે આલ્કલી. હવે આનો મિનિંગ શું થાય? ક્લોર એટલે કે ક્લોરીન અને આલ્કલી એટલે કે આલ્કલી બેઝ. તો એવા બેઝ કે જે પાણીની અંદર દ્રાવ્ય હોય એવા બેઝને કહેવામાં આવે છે આલ્કલી બેઝ. અને એવા બેઝ બેઝિકલી આપણી પાસે બે છે, એક છે NaOH, બીજું છે KOH. તો આજે આપણે જે પ્રક્રિયા જોવાના છીએ એની અંદર આપણે NaOH નું ઉત્પાદન કરીશું. NaOH ના ઉત્પાદન કરવા માટેની આકૃતિ નીચે દર્શાવ્યા પ્રમાણેની છે. તો જરા જોઈએ કઈ રીતે આપણે આકૃતિ ડ્રો કરશું. સૌપ્રથમ પહેલા એક પાત્ર લઈ લેવાનું છે. આ રીતનું એક લંબચોરસ આકાર પાત્ર હશે. એમાં ઉપરની તરફથી વાયુઓ જઈ શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આની અંદર બે વિદ્યુત ધ્રુવો, એક હોય છે એનોડ અને બીજો હોય છે કેથોડ. આમને આપણે લેવાના છે, જે આપણે કાર્બન અથવા તો ગ્રેફાઇટ બંનેમાંથી કોઈ પણ ના લઈ શકીએ છીએ. આ બંને વિદ્યુત ધ્રુવોનું જોડાણ આપણે બેટરી સાથે કરતા હોઈએ છીએ. આ થઈ ગયું જોડાણ. હવે આ પાત્રની અંદર કોઈ પદાર્થને અંદર દાખલ કરવામાં આવે છે, એને કહેવામાં આવે છે ઇનલેટ. અને પ્રોડક્ટ સ્વરૂપે નિપજ તરીકે કોઈ એક પદાર્થ આપણને બહારની તરફ મળશે, બહાર એટલે કે આઉટલેટ. ઇનલેટ તરીકે આપણે શું એન્ટર કરીશું? તો અહીંયા આપણને કહેવામાં આવ્યું છે દરિયાનું ક્ષારીય પાણી. દરિયાની અંદર જે પાણી રહેલું છે એને કહેવાય દરિયાનું ક્ષારીય પાણી, કારણ કે દરિયાની અંદર એક ક્ષાર રહેલો છે. એ ક્ષારનું નામ છે મીઠું. મીઠું એટલે તમને સૂત્ર બધાને જ ખબર છે મિત્રો, NaCl થાય. એટલે આપણી પાસે બે વસ્તુ થયું, એક આપણો ક્ષાર જેને NaCl કહીએ છીએ અને એક છે પાણી. પાણીનું અણુસૂત્ર H2. એટલે અહીંયા મિશ્રણની વાત કરીએ તો બે વસ્તુઓ થઈ, NaCl plus H2O. આને આપણે અંદર એડ કરવાનું છે. આનું બીજું નામ બ્રાઇન વોટર છે.
દરિયાના ક્ષારીય પાણીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે, આવું તમને પૂછવામાં આવે તો તમે કહી શકો બ્રાઇન વોટરના નામે ઓળખવામાં આવે છે. કયા કયા પદાર્થોનું મિશ્રણ છે બ્રાઇન વોટર? તો NaCl અને પાણી. ચલો, આ મિશ્રણને આપણે આખા પાત્રની અંદર પહેલા ભરી દઈએ. ચલો, આ આખા પાત્રની અંદર આપણે દરિયાનું ક્ષારીય પાણી ભરી દીધું છે. આયનોની આપલે થઈ શકે એટલા માટે વચ્ચેની તરફ એક છિદ્રાળુ પડદો રાખવામાં આવે છે. એક તરફના ટર્મિનલને આપણે ધન આપીશું, બીજા તરફના ટર્મિનલને આપણે ઋણ કહીશું. જે ધન ટર્મિનલ છે એને આપણે કેથોડ તરીકે ઓળખીએ છીએ અને ઋણ ટર્મિનલને આપણે ધન ટર્મિનલ છે એને આપણે એનોડ કહીએ છીએ, ઋણ ટર્મિનલને આપણે કેથોડ કહીએ છીએ. આ થઈ ગયું એનોડ અને બીજી તરફ છે કેથોડ. જ્યારે અહીંયાથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે ત્યારે તેમાંથી આયનો છૂટા પડે છે. પ્રોસેસ કઈ થઈ છે? આયનો છૂટા પડે છે. કયા કયા આયનો છૂટા પડે છે? એક છે Na+, એની સાથે છૂટું પડે છે Cl- ion, Na plus Cl minus. પાણી છે એ ધ્રુવીય દ્રાવક છે, તમને ખબર છે. H2O એ બે ધ્રુવોનું બનેલી છે, એક ધન ધ્રુવ અને બીજો ઋણ ધ્રુવ. ધન તરીકે છે H plus અને ઋણ તરીકે છે OH માઇનસ આયન. આ બંને આયનો પાણીની અંદર છૂટા પડે છે, એટલે કે દરિયાના ક્ષારીય પાણીની અંદર છૂટા પડતા હોય છે. હવે શું થશે? ધન આયનો જે છે એ કેથોડ તરફ આકર્ષાય છે, કારણ કે ધન આયનો ઉપર પ્લસ વીજભાર છે તો એ માઇનસ તરફ આકર્ષાય અને માઇનસ ધ્રુવ તરીકે છે આપણો કેથોડ. જ્યારે માઇનસ તરીકે આપણી પાસે છે Cl minus અને OH માઇનસ, તો આ બંને ઋણ આયનો એ એનોડ તરફ એટલે કે પ્લસ ધ્રુવ તરફ આકર્ષાય છે. ત્યારે આખી ઘટના કંઈક એવી બને છે કે Na plus છે એ દ્રાવણમાંના OH માઇનસ આયન સાથે પ્રક્રિયા કરીને બનાવી દે છે NaOH. ત્યારબાદ આપણી પાસે વધે છે, તો વાત કરીએ H plus અને Cl minus. તો હવે વિદ્યાર્થી મિત્રો, તમને એવો વિચાર આવશે કે H plus વત્તા Cl minus આ બંને જોડાઈ જશે અને HCl બનાવશે. આ મિત્રો અહીંયા ખોટું પડશે. શું કામ આવું નથી થતું? કારણ કે પાણીની અંદર અત્યારે વિદ્યુત પ્રવાહનું વહન ચાલી રહ્યું છે, દ્રાવણની અંદર વિદ્યુત પ્રવાહનું વહન થઈ રહ્યું છે. જો વહન થઈ રહ્યું હોય તો એવા સમયે આ બંને આયનો એકબીજાને આકર્ષી શકતા નથી, તેઓ એકબીજાને અપાકર્ષે છે, દૂર જતા રહે છે. એટલા માટે શું થશે? તો કે એક હાઇડ્રોજન બીજા હાઇડ્રોજનને આકર્ષે અને એક ક્લોરીન બીજા ક્લોરીનને આકર્ષે. અને તમે નવમા ધોરણની અંદર ભણી ગયા છો કે હાઇડ્રોજન એ દ્વિપરમાણવીય અણુ છે અને એવી જ રીતે ક્લોરીન પણ દ્વિપરમાણવીય અણુ છે. પણ તમને ખબર છે કે હાઇડ્રોજન ઉપરનો વીજભાર છે પ્લસ, ક્લોરીન ઉપરનો વીજભાર છે માઇનસ. તેથી હાઇડ્રોજન જે છે એ કેથોડ તરફ અને ક્લોરીન જે છે એ એનોડ તરફ જશે. ચલો, આખું રિએક્શન આપણે જોઈએ તો આવી રીતની થઈ શકે કે આપણે પ્રોડક્ટ તરીકે લીધેલું છે પ્રક્રિયકો તરીકે NaCl plus H2O. પ્રક્રિયાને અંતે એમાંથી મળે છે શું? તો કે આઉટલેટ તરીકે આપણને મળે છે NaOH plus Cl2 વાયુ પ્લસ H2 વાયુ. Cl2 જે છે એ ક્યાં મળે છે? એનોડ ઉપર. H2 ક્યાં મળે છે? કેથોડ પર. આમ તમે જોઈ શકો કે ક્લોર આલ્કલી પ્રક્રિયા દ્વારા કઈ કઈ વસ્તુઓનું ઉત્પાદન થાય છે. તો એક છે NaOH, જેને કોસ્ટિક સોડા તરીકે પણ ઓળખવામાં આવે છે, અને બીજું છે ક્લોરીન વાયુ અને હાઇડ્રોજન વાયુ. તો આપણે અહીંયા જુઓ, કેથોડ તરફ હાઇડ્રોજન વાયુ અને એનોડ તરફ ક્લોરીન વાયુ છૂટા પડતા હોય છે. આ છે આખી પ્રક્રિયા. હવે તમને એમ પૂછવામાં આવે કે ક્લોર આલ્કલીથી ઉત્પન્ન થતા નિપજોની ઉપયોગિતા વ્યવહારિક જીવનમાં શું છે? તો આપણે અહીંયા લખીએ NaOH, અહીંયા લખીએ છીએ H2, અહીંયા લખી દઈએ Cl2. ચલો, પહેલા જ વાત કરીએ NaOH. NaOH એક પ્રકારનો બેઝ છે. બેઝ જે છે એ તમને ખબર હોય તો સ્વાદે તુરા હોય છે. બેઝ જે છે એ સ્વાદે તુરા હોય છે, તેમની પીએચ એ 7થી વધારે અને 14 કરતાં ઓછી હોય છે. તેથી NaOH નો ઉપયોગ પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે થાય. NaOH નો બીજો ઉપયોગ ધાતુની સપાટી પરથી ગ્રીઝ દૂર કરવા માટે. હાઇડ્રોજન જે છે જેટ વિમાનોની અંદર એ બળતણ તરીકે વપરાય છે. આ ઉપરાંત બજારોની અંદર રેસ્ટોરન્ટમાં વપરાતા ડુપ્લિકેટ બટર, જેને આપણે માર્ગેરીન કહીએ છીએ, આ માર્ગેરીનની બનાવટમાં હાઇડ્રોજનનો ઉપયોગ થાય છે. આ સિવાય હાઇડ્રોજન જે છે એ વિસ્ફોટક વાયુ છે, માટે હાઇડ્રોજન બોમ્બ બનાવવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત હાઇડ્રોજન વાયુનો ઉપયોગ એમોનિયાની બનાવટમાં થાય છે અને એમોનિયાની બનાવટ થકી આપણે ખાતર બનાવી શકીએ છીએ, જેમ કે N2 plus H2, it gives NH3. આની મદદથી એમોનિયાનો ઉપયોગ કરીને આપણે બનાવીશું યુરિયા ખાતર, જેને આપણે કહીએ છીએ NH2CO NH2. આ થઈ ગયું આપણું યુરિયા ખાતરનું અણુસૂત્ર, જેમાં આપણે ઇનડાયરેક્ટલી હાઇડ્રોજન વાયુનો ઉપયોગ કરીએ છીએ. NaOH નો હજુ પણ એક ઉપયોગ છે પેટ્રોલિયમના શુદ્ધિકરણમાં. પેટ્રોલિયમ તમને ખબર જ છે, પેટ્રોલિયમ એટલે કે ક્રૂડ ઓઇલ, અને આ ક્રૂડ ઓઇલનું જો તમારે શુદ્ધિકરણ કરવું હોય તો એની અંદર NaOH વપરાય છે. ક્લોરીનનો ઉપયોગ પીવીસીની બનાવટમાં, સીએફસીની બનાવટમાં, આ બંનેની બનાવટમાં થાય છે. પીવીસીનું ફૂલ ફોર્મ છે પોલીવિનાઇલ ક્લોરાઇડ અને સીએફસીનું ફૂલ ફોર્મ છે ક્લોરોફ્લોરોકાર્બન્સ. તો તમે જોઈ શકો છો અહીંયા બંને જગ્યાએ ક્લોરીન આવે છે, તો એની બનાવટમાં ક્લોરીનનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત કીટનાશક તરીકે ક્લોરીન વપરાય છે, જંતુઓને મારવા માટે જંતુનાશક તરીકે. અને ઉનાળાની અંદર મિત્રો તમે દર રવિવારે જે ફાર્મ હાઉસની અંદર જતા હોવ છો તેની અંદર ચેપ ન લાગે એન્ટીબેક્ટેરિયલ તરીકે તેમાં ક્લોરીન વાયુ નાખેલો હોય છે. સ્વિમિંગ પુલમાં, તરણ કુંડ પણ જેને કહેવામાં આવે છે, સ્વિમિંગ પુલની અંદર પણ ક્લોરીનનો ઉપયોગ થતો હોય છે. તો આ થયું ક્લોર આલ્કલી પ્રક્રિયા અને તેનાથી ઉત્પન્ન થતી નિપજોની ઉપયોગિતાઓ. તો આકૃતિ દોરવાની છે મિત્રો, અને સંપૂર્ણ ક્વેશ્ચન જે છે આપણને 4 માર્ક્સની અંદર પૂછાઈ શકે છે. જેટલું આપણને પૂછવામાં આવે એટલું લખાણ આપણે વ્યવસ્થિત લખીશું અને પૂરેપૂરા માર્ક્સ મેળવવાનો પ્રયત્ન કરીશું. આ વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. જય હિન્દ, આભાર.